નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશન દ્વારા શિમલા ખાતે સિત્તેરમાં વાર્ષિક ઓલ ઇન્ડિયા drama અને ડાન્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાની કંકુ કલા કેન્દ્રના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને કલાનગરી વડોદરાના વૈભવને ચાર ચાંદ લગાવી દીધા છે.
સંસ્કારી અને કળાનગરી તરીકે વિશ્વવિખ્યાત વડોદરા નગરીના કલાકારો દ્વારા વૈશ્વિક સ્તરે કળાની અનોખી સાધના કરાઈ રહી છે એ નિર્વિવાદ હકીકત છે. વડોદરાના માંજલપુર સ્થિત કંકુ કલા કેન્દ્રના કલાગુરુ પશ્મિના વ્યાસના માર્ગદર્શન હેઠળ કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા કુલ અગિયાર સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં કંકુ કલા કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા સોલો, ડ્યુએટ અને સમૂહ નૃત્યમાં કથકને સમર્પિત એકથી એક ચડિયાતી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ તમામ શ્રેણીઓમાં અગિયાર પૈકી નવ સ્પર્ધામાં ઇનામો જીતીને વિદ્યાર્થીઓએ ઇતિહાસ સર્જી દીધો હતો.
આ વખતે અમે seventy all India artist association શિમલામાં અમે પરફોર્મન્સ કર્યો હતો. અમારા અગિયાર પરફોર્મન્સ હતા, જેમાંથી અમે નવ જીતીને આવ્યા છે. આ વખતે અમારું ફર્સ્ટ એક્સપિરિયન્સ હતું પર્સનલી મારું, જે બહુ જ સારું રહ્યું હતું. ત્યાં અમને ખાસી બધી અલગ અલગ નૃત્ય અને અલગ અલગ પ્રકાર અમને ત્યાં જોવા મળ્યા, જ્યાં સુધી અમે શાયદ જોયા બી નહોતા, પણ ત્યાં જઈને એવું લાગ્યું, ઓ, બહુ જ સારું છે. અને અમારો ગ્રુપ હતો, અમારા ગ્રુપનું નામ રુદ્રાષ્ટકમ હતું અને એમાં અમે ફર્સ્ટ પ્રાઇઝ આવ્યા છે. સાથે સાથે અમે બીજું બી એક પરફોર્મન્સ કર્યું હતું મહિષાસુર મર્દિની, એમાં અમારો કોન્સોલેશન પ્રાઇઝ બી આવ્યો છે. અને આ ખાસા બધા વર્ષોથી ચાલી રહ્યું છે. નાઇન્ટીન ફિફ્ટી ફાઇવથી ઓલ ઇન્ડિયા આર્ટિસ્ટ એસોસિએશન છે અને એમાં અમને આટલું મોટું પુરસ્કાર મળવું અમારા માટે બહુ જ ગર્વની વાત છે. તો અમે ત્યાં જઈને બહુ જ આમ ગર્વ મહેસૂસ કરીએ છીએ અને બહુ બહુ જ આભાર અમારો ગુરુનો, પશ્મિના વ્યાસ ઉપાધ્યાય, જેમણે અમને આટલી સારી તાલીમ આપીને આટલી શીખ આપી, જેના લીધે અમે બહુ જ ખુશ છે અને બહુ જ આનંદ છે. Thank you.
हम लोग यहाँ से शिमला गए थे। हमारे हम लोगों ने वहाँ पे जाके टोटल नौ परफॉर्मेंसेस में हम लोग को प्राइजेस मिले, जिसमें डुएट, ग्रुप, सोलो सब थे और वहाँ पे जाके बहुत अच्छा लगा। बहुत अच्छी कंपटीशन थी, बहुत नए नए स्टाइल्स देखने को मिले, बहुत अच्छा, मतलब कंपटीशन बहुत अच्छी थी वहाँ पे। मतलब मतलब कितना क्लासिकल और उसको कितना इम्पोर्टेंस है वहाँ पे, बहुत अच्छा लगा।
और हम लोगों ने वहाँ पे कथक और सेमी क्लासिकल दोनों में परफॉर्म किया था और और वहाँ पे जाके बहुत कुछ सीखने को मिला और बहुत अच्छा लगा वहाँ पे जाके।
અત્રે ઉલ્લેખનીય છે કે કંકુ કલા કેન્દ્રના સ્થાપક પશ્મિના વ્યાસ દ્વારા વિદ્યાર્થીઓમાં કથક નૃત્ય પરત્વે રુચિ જળવાયેલી રહે તે માટેના નિરંતર પ્રયાસો કરાઈ રહ્યા છે, જેના પરિપાક રૂપે આ કેન્દ્રના વિદ્યાર્થીઓ વૈશ્વિક સ્તરે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને વડોદરાનું નામ રોશન કરી રહ્યા છે, જે અંગે તેમણે ખુશી વ્યક્ત કરી હતી.
અમે આ વખતે seventeenth All India Artist Association દ્વારા જે એક ડાન્સ કોમ્પિટિશન યોજાય છે, એમાં અમે આ વખતે પણ ભાગ લીધો હતો, જેમાં એક નેશનલ લેવલ ડાન્સ કોમ્પિટિશન છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઘણા બધા કલાકાર ક્લાસિકલ, મોડર્ન, વેસ્ટર્ન, ફોક એવી દરેક અલગ અલગ પ્રસ્તુતિ સાથે પોતાની કોમ્પિટિશનમાં ભાગ લે છે. અને આ વખતે almost four twenty up entries હતી, જે એક હ્યુજ કોમ્પિટિશન હતી અમારા માટે પણ. અને એમાંથી મારા ક્લાસના અમે નવ પરફોર્મન્સીસમાં અમે વિજેતા બન્યા છે અને નવ અવોર્ડ્સ સાથે અમે જીત હાંસલ કરી છે. અને મારા ક્લાસમાંથી જેમ કે કે અમે અલગ અલગ કથકની પ્રસ્તુતિ કરી હતી, જેમ કે રુદ્રાષ્ટકમ, તરાના, સરગમ, કથક પારંપરિક, શિવસ્તુતિ એવી અલગ અલગ પ્રસ્તુતિઓ કરી હતી. અને એક સારી એવી હેલ્ધી કોમ્પિટિશન છે કે જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી ઘણા બધા લોકો, ઘણા પંજાબથી, રાજસ્થાનથી, વેસ્ટ બેંગાલથી, અલગ અલગ જગ્યાએથી પોતાની કલાને ત્યાં પ્રસ્તુત કરે છે અને એક એવી સારી કોમ્પિટિશન મળે છે. છોકરાઓ માટે પણ એક સારો એક્સપિરિયન્સ છે અને મારા માટે ખૂબ જ ગર્વની વાત છે કે મારા છોકરાઓ અને અમે બધા ઘણા બધા સોલો પરફોર્મન્સ હતા, ડ્યુએટ હતા, ગ્રુપ હતા, એ બધામાંથી અમે લોકો નવું પરફોર્મન્સ જીતીને આવ્યા છે અને નવો એવોર્ડ અમે જીત્યા છે. મારું નામ પશ્મિના વ્યાસ ઉપાધ્યાય. હું કંકુ કલા કેન્દ્ર એટલે કે કથક ડાન્સ એકેડેમીની સંચાલક છું અને એમસીએસયુ એટલે કે શ્રી મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલયમાં કથક ફેકલ્ટી તરીકે કાર્યરત છું. અને જેમ કે અમારા સોળ સ્ટુડન્ટ હતા મારી સાથે, સિક્સટીન સ્ટુડન્ટ્સ હતા, જેમાંથી ફિફ્ટીન સ્ટુડન્ટ્સ મારા કંકુ કલા કેન્દ્ર સેન્ટરના હતા અને બે સ્ટુડન્ટ્સ શ્રી ચિમનાબાઈ ઉદ્યોગાલયના સ્ટુડન્ટ્સ હતા, જે બધાએ ભેગા મળીને આમાં ભાગ લીધો હતો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.